નમસ્કાર મિત્રો, રાહુલજીની રેશનલ સભા રાહુલજી વાચમાં સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, યુટ્યુબ પર મારી ચેનલ છે, એનું નામ રાહુલજી ઉવાચ છે. જાણ સારું. આજે આપણે રાજકારણની વાતો કરીશું, કારણ કે કોઈ વેદમાં એવું લખ્યું નથી કે રેશનલ સભા હોય એટલે રાજકારણની વાતો ના થાય, કારણ કે રાજકીય અંધશ્રદ્ધાઓ પણ બહુ હોય છે. રાજકારણમાં ભક્તિ સંપ્રદાય બહુ મોટો ચાલતો હોય છે અને આપણે રહ્યા ભક્તિ સંપ્રદાયના ઘોર વિરોધી. તો આજે એની વાત કરીએ અને ભારતમાં અત્યારે ચૂંટણીનો માહોલ છે. ઘણા બધા રાજ્યોમાં પતી ગઈ છે, ઘણા રાજ્યોમાં બાકી છે, ઘણા બધા નેતાઓનું ભવિષ્ય ડબ્બામાં પૂરાઈ ગયું છે, બીજાનું બાકી છે. ગુજરાતમાં ચૂંટણીનો માહોલ ગરમ છે અને ગુજરાતમાં અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષથી એક જ પક્ષની સત્તા છે અને રાજકારણમાં વિરોધ પક્ષ હંમેશા મજબૂત હોવો જોઈએ, આ એક બહુ મહત્વની વાત છે. અને ગુજરાતના રાજકારણમાં અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષથી એક જ પક્ષની એક હથ્થું સત્તા હોય ત્યારે વિરોધ પક્ષ, આપણા ગુજરાતનો વિરોધ પક્ષ કોંગ્રેસ અને ગુજરાતની જનતા બંનેની આ સરેઆમ નિષ્ફળતા કહેવાય એવું મારો મત છે. આવી રીતે એક હથ્થું સત્તા આટલા બધા વર્ષો કોઈને અપાય નહીં, કારણ કે એ ઓલમોસ્ટ સરમુખત્યાર જ બની જાય અને બની જ ગયા છે લગભગ, ખાલી કાગળ ઉપર બાકી છે લખવાનું. તો અસંતોષ તો બધા બહુ છે, પરંતુ આ પાર્ટીએ એક તો બ્રેન હેક કરી દીધા છે લોકોના, અને બ્રેન હેક કરવાનો સૌથી મોટો ઉપાય આ લોકો પાસે છે હિન્દુ મુસ્લિમ, કે તમે અમને વોટ નહીં આપો તો મુસલમાનો તમને મારી નાખશે ને એમની વસ્તી એટલી બધી વધી જશે, સરિયા કાનૂન આવી જશે, ફલાણું ફલાણું ઢીકણું એવું બધું. હવે તમને દાખલો આપું આંકડાકીય, તો અગિયારમી સદીમાં એક હજાર બાણું ત્રાણુંમાં, ચોક્કસ યાદ નથી, પૃથ્વીરાજ ચૌહાણ હાર્યો અને મુસ્લિમ આક્રાંતા જીત્યા. એ વખતથી ગણો તો આજે બે હજાર ચોવીસ ચાલે છે. આટલા વર્ષોમાં હાલ ભારતની વસ્તી એકસો બેતાલીસ કરોડ છે, એમાંથી વીસ કે બાવીસ કરોડ જ મુસલમાનો છે. વસ્તીનો રેશિયો જુઓ તો આટલા બધા વર્ષો અગિયારમી સદીથી તે આજે બે હજાર ચોવીસ સુધીમાં મુસલમાનો ફક્ત વીસ બાવીસ કરોડ છે અને હિન્દુ, શીખ, ઈસાઈ, બૌદ્ધ બધા થઈને એકસો વીસ કરોડ છે. તો બાવીસ કરોડની બીક એકસો વીસ કરોડના બતાવી બતાવી બતાવીને સત્તા જ હાંસલ કરી છે, બીજું કંઈ નહીં. અને હું આ પાર્ટીઓનો એટલે વિરોધી કે આરએસએસનો, આમની માતૃ સંસ્થા આરએસએસ અને એ ગોડસેવાદી સંસ્થાઓના આપણે કાંઈ વિરોધી રહેવાના, કારણ કે એ લોકોએ ના આઝાદીની લડતમાં ભાગ ભજવ્યો છે, ના ક્વિટ ઇન્ડિયામાં ભાગ ભજવ્યો છે, અંગ્રેજોના જાસૂસ રહ્યા છે. સાવરકર પોતે પણ પહેલાં આંદોલનકારી હતા અને પછી પેલી જેલ થઈ એમને આંદામાન નિકોબારની, એના પછી એ પણ અંગ્રેજોનું પેન્શન ખાતા હતા સાહીઠ રૂપિયા, અને અંગ્રેજોના સરકારી બંગલામાં રહેતા હતા, આપેલા બંગલામાં, અને ક્વિટ ઇન્ડિયાનો વિરોધ કરતા હતા કે નોકરી છોડતા નહીં, અને ગાંધી હત્યારાઓના આશીર્વાદ આપનારા એ જ હતા. પુરાવા નથી પણ કાવતરું ઘડનાર એ હતા એવું કહેવાય છે. એટલે આઝાદીની લડતમાં ભાગ ના ભજવનારા ટોટલી જાતિવાદી એવા આ પક્ષો માટે આપણને કોઈ સહાનુભૂતિ છે નહીં. હિન્દુત્વ તો એક હથિયાર છે. મેં કહ્યું એમ જ, મુસલમાનોની બીક બતાવીને હિન્દુત્વનો નારો આપીને તમારા વોટ બટોરવા છે, બીજું કશું છે નહીં. અને એ બીકમાં બીકમાં તમામ સમાજો એમની પાછળ ગમે તેટલા હેરાન થયા, કોરોનામાં કેટલું બધું હેરાન થયા એનું વર્ણન કરવાની મારે જરૂર નથી. નોટબંધીમાં હેરાન થયા, કોરોનામાં હેરાન થયા, બધું બહુ જ હેરાન થયા, નોકરીઓ નથી, ભરતીઓ લોચા છે. હમણાં એક વિડીયો જોતો હતો કે એક છોકરો રડતો હતો, એ પરીક્ષામાં પાસ થઈ ગયો છે ટીચરની, જમાવટનો જ વિડીયો હતો કે તો એમાં એના ભરતીમાં બબે વર્ષથી રાહ જુએ છે, કોઈ લેતું નથી. સરકારી શિક્ષકોની જગ્યાઓ અઢાર હજાર ખાલી છે એવું બોલતા હતા એન્કર. તો અગ્નિવીરનું તમે જુઓ, બાપ આર્મીમાં હોય, એ નોકરી ચાલુ હોય, બેટો ચાર વર્ષમાં અગ્નિવીર રિટાયર થઈને ઘેર આવી ગયો હોય. તો તમામ જગ્યાએ બધો વિરોધ છે, પરંતુ ભક્તિ સંપ્રદાય અને બ્રેન હેક પ્રજાના વિરોધ છે, પણ બિલાડીના ગળે ઘંટ કોણ બાંધે? તો ગુજરાતના રાજકારણમાં બિલાડીના ગળે ઘંટ બાંધવાનું શરૂઆત કરી છે ક્ષત્રિય સમાજે. ક્ષત્રિય સમાજે પણ એમના બહુ ટેકો આપેલો છે અઠ્યાવીસ વર્ષથી, એના ફળ ભોગવવા પડે. પટેલ સમાજે જ આ સમાજ, આ ભાજપને ગુજરાતમાં આગળ લાવનાર જ પટેલ સમાજ છે. એટલે હું કહું એક હતું સત્તા ના આપવી જોઈએ. રાજીવ ગાંધીની ચારસો ને ચૌદ કે અગિયાર સીટો આવી ગઈ હતી સામટી, ત્યારે અમને થયેલું કે આટલી બધી બહુમતી તો ના અપાય, આ તો આખું જ બની જાય. એ જમાનામાં ભાજપની ફક્ત બે સીટો હતી, એમાંની એક મહેસાણાની હતી ને પટેલ પાટીદારોએ એમને આપી હતી. આખા દેશમાં ભાજપનો હાથ ઝાલનાર કોઈ નહોતું, ત્યારે ગુજરાતના પાટીદારોએ આમનો હાથ ઝાલ્યો હતો. કડવા અને લેવા બંને પાટીદારોએ હાથ ઝાલીને અને પછી બીજા સમાજો જોઈન થયા અને એમને ખભે બેસાડ્યા. ક્ષત્રિયોમાં મને યાદ છે કે કહેતા કે આ તો કોમવાદી પક્ષ છે, પણ છતાં ક્ષત્રિયોએ પણ હરખ પદુડા થઈને પટેલો પાટીદારોની જેમ એમને ખભે બેસાડી ને ફર્યા, પણ છેવટે પરિણામ શું આવ્યું? કારણ કે બેફામ આપખુદ થઈ જાય જે માણસ, એ પછી ગમે તેમ બોલે, ગમે તેમ વર્તન કરે. એમને કોઈ સમાજની પડી ના હોય. એમના એજન્ડા નાગપુરથી સેટ થાય છે. તમારા એકેય સમાજની પડી નથી, ના પાટીદાર સમાજની, ક્ષત્રિય સમાજની, કોઈ સમાજની નહીં. પાટીદાર સમાજ એમનો ઊંચો લાવનાર તો એમને પાટીદાર આંદોલનમાં એમને ધોકા પડ્યા, એમને બેન દીકરીઓને ગાળો ખાધી, માર પડ્યા. ચૌદ પાટીદાર યુવાનોના બલિદાન અપાઈ ગયા, ચડી ગયા અને એની સીડી બનાવીને બિકાઉ નેતાઓ પાછા ભાજપમાં ઘૂસી ગયા. આટલી આટલી બહુમતી હોવા છતાં ખરીદ વેચાણ, ધાક ધમકી, ઈડી પીડી, પૈસા બધું કરીને બધા પક્ષમાંથી માણસોને ખેંચવાનું કામ ભાજપ હાલ કરી રહ્યો છે. તમામ પક્ષોના ગદ્દારોને ભાજપમાં ઘુસાડે છે, પૈસા આપીને, ધાક ધમકી ગમે તે કરીને. એટલે ભાજપને હવે ભારતીય જનતા પાર્ટી કહેવાના બદલે ભારતીય જયચંદ પાર્ટી કહીએ તો જરાય ખોટું ના લગાય. એટલે આમના એક નેતાએ બફાટ કર્યો, એ તો બીજાએ બફાટ કરવા ટેવાયેલા હતા. એ પોતે કડવા પાટીદાર છે તો લેવા પાટીદારો માટે ગમે તેમ બોલતા હતા. અને પછી રૂખી સમાજને ખુશ કરવા ક્ષત્રિય સમાજ વિશે ગમે તેમ બોલ્યા. રાજા મહારાજાઓ વિશે ગમે તેમ બોલો, કોઈ વાંધો નથી લેતું. બહુ થોડો વિરોધ થાય છે પણ બહુ કોઈ નથી લેતું. પણ ક્ષત્રિય બહેનો મહિલાઓ વિશે જ્યારે એ આવું બોલ્યા ત્યારે આ સમાજના આંચકો લાગ્યો. શરૂમાં એમને હશે કે અમે બહુ જ મહેનત કરી છે, મદદ કરી છે, આટલા વર્ષો ખભે બેસાડીને ફર્યા છીએ તો એ આપણું માનશે, પણ ના માને. મને તો ખબર હતી કે આ કોઈના નથી, સત્તાના ખુરશીના જ છે અને એમના એજન્ડા જ જુદા છે, તો આ નહીં માને. અને છેવટે એ વાત, એમને ટિકિટ પાછી ખેંચવાની વાત તો કેન્સલ થઈ અને હવે એમને ભાજપ વિરોધી પ્રચાર કરવાનું આંદોલન શરૂ કરવા પડ્યા. પાર્ટ બે કે શું કહેવાય, પાર્ટ ટુ. હવે તમને કહું તો સમૂહની વાત કરીએ કે આ ક્ષત્રિય સમાજ એક પોતાનો સમૂહ, પાટીદાર સમાજ સમૂહ. આપણે ત્યાં જાતિવાદથી જ બધે વાત કરવી પડે. જાતિવાદ આપણે ત્યાં એટલો બધો એ છે કે કોઈ પણ વાત કરો તો જાતિવાદના અનુસંધાનમાં જ વાત કરવી પડે.
અને જાતિ એટલે તમારો સમૂહ. અને મારા મિત્રો રેશનલ હોય, ઇરેશનલ હોય, ભણેલા હોય, ગણેલા હોય કે અભણ હોય, એક તથ્ય એ લોકોએ સ્વીકારવું પડશે કે ચાર પાંચ મેમલ સિવાય, આપણે મેમલ એનિમલ છીએ, સિવાય તમામ મેમલો, મોટાભાગના મેમલ સમૂહ સમૂહ સમાજ હોય, ગાયો ભેંસો બધા એની વાત છે, તો એ બધા ચિમ્પાન્જી હોય, બધા વાનરો, બધા હ્યુમન પણ એમાં આવી જાય. એ બધા એ સમૂહમાં રહેવા ઇવોલ્વ થયેલા છે અને સમૂહનો એક વડો હોય. એ વડો ફિમેલ પણ હોઈ શકે, મેલ પણ હોઈ શકે, પુરુષ પણ હોઈ શકે, સ્ત્રી પણ હોઈ શકે. માતૃપ્રધાન સમૂહ હોય, મેમલ હોય, હાથીની જેમ, તો ત્યાં એનો વડો ફિમેલ હોય, માદા હોય, વરુ હોય તો એમાં માદા હોય. પણ પુરુષ પ્રધાન, નર પ્રધાન મેમલ સમૂહ હોય તો એનો વડો નર હોય, પુરુષ હોય. આ સીધી સાદી વાત છે. પ્રાણીઓની જે વ્યવસ્થા છે, સમાજ વ્યવસ્થા સીધી સાદી છે. એક ટોળું છે, એક ટોળું અહીં છે, એક ટોળું અહીં છે, એક ટોળું અહીં છે, બધાનો એક એક વડો છે, વાર્તા પૂરી. ચિમ્પાન્જીના જંગલમાં પોતાના એરિયા કવર કરેલા હોય છે, એ પ્રમાણે એ ટોળાના વડા હોય છે મેલ ચિમ્પાન્જી, પછી એકબીજાને લડ્યા કરતા હોય. તો પણ માણસોની પાસે મોટું મગજ છે, એ બુદ્ધિશાળી પ્રાણી છે, એટલે એની સમાજ વ્યવસ્થા બહુ જટિલ છે. એક સાથે અનેક સમૂહમાં તમે જીવો છો. મારું કુટુંબ મારો પહેલો સમૂહ, પછી મારે મોટું કુટુંબ થાય કાકા બાપાનું, પછી જ્ઞાતિ આપણી આવે, પછી ગામનો સમૂહ અલગ હોય, તમારી જોબનો સમૂહ અલગ હોય. તમે શિક્ષક હો તો માધ્યમિક શિક્ષક સંઘમાં તમે હો, તમે ઘરમાં વડા હો, પણ માધ્યમિક શિક્ષક સંઘના વડા કોઈક બીજા હોય, પ્રમુખ બીજા હોય, ડૉક્ટર એસોસિએશન જુદા હોય, વ્યાપારી મહામંડળમાં તમે કોઈ બીજા નેતાના હાથ નીચે કામ કરતા હોય ને બીજી જગ્યાએ તમે પોતે વડા હો. એટલે આપણે એક સાથે અનેક સમૂહમાં જીવતા હોઈએ છીએ. આપણી જટિલ વ્યવસ્થાઓ છે, એટલે આપણે ત્યાં જે જ્ઞાતિ ગણીએ છીએ એ સમૂહ છે, સમાજ છે. આપણે વૈદિક કાલથી વર્ણ વ્યવસ્થા શરૂ થઈ, ત્યારે તકલીફ એ થઈ વિદેશોમાં, પશ્ચિમમાં એ ઓછું થયું હતું. આપણે ત્યાં તકલીફ એ થઈ કે કોમ્પિટિશન નિવારવા અમુક હોશિયાર, હવે એને હોશિયાર કહેવાય કે લુચ્ચા કહેવાય એ ખબર નથી, પરંતુ એવા સમાજોએ ગોઠવી દીધું.
કોમ્પિટિશન નિવારવા કે અમુક જ ભણે, અમુક સમૂહ જ ભણે, બીજાએ ભણવાનું જ નહીં. અમુક સમૂહ જ લડે, બીજાએ લડવાનું નહીં. સત્તા એને ભોગવવાની, લડવાનું, મરવાનું એને, મરવાનું એને, લડવાનું એને. અમે મરીએ નહીં, લડીએ નહીં, અમે દૂર ઊભા ઊભા જોયા કરીએ. અને આપણા સમૂહોએ જોયા જ કરેલું છે. આ સમૂહે ધંધો જ થાય, બીજા થાય નહીં. આ સમૂહે સેવા કરવાની. આ જે કોમ્પિટિશન, કારણ કે અહીં શું છે કે હવે તો આપણે ત્યાં એવું થયું છે, આપણે ત્યાં માનો કે એક શિક્ષક હોય, એ આઈપીએસની પરીક્ષા આપીને પોલીસમાં જતો રહી શકે. આપણે ત્યાં એવું થયું છે હવે, પહેલાં નહોતું. જૂની વ્યવસ્થા પ્રમાણે બિલકુલ નહોતું. એનાથી એમાં જવાય જ નહીં, એને એ જ કરાય. અથવા તો કોઈ પોલીસ કોન્સ્ટેબલ હોય એ પીએચડી કરીને પ્રોફેસર બની શકે. પહેલાં આ નહોતું. કોમ્પિટિશન નિવારવા આ બધો ધંધો કરેલો, પણ હવે એ ઓછું થયું છે. એટલે વર્ગ વ્યવસ્થા અને વર્ણ વ્યવસ્થામાં ડિફરન્સ છે. વર્ગમાં તમે કૂદકો મારી શકો, વર્ણમાં તમે કૂદકો જ ના મારી શકો. મને યાદ છે કે અમારા માણસાની હોસ્પિટલમાં એક ડૉક્ટર હતા, સર્જન હતા, I think, જે હોય મને યાદ નથી, એમડી હોય કે એમબીબી એમએસ હોય, પણ એ આખી હોસ્પિટલના વડા ડૉક્ટર હતા. અને એમને શું સૂઝ્યું કે એમણે આઈપીએસની પરીક્ષા આપી, કમિશનર બની ગયા. એટલે આ કૂદકા ત્યાં શક્ય હતા, પણ એવા કોમ્પિટિશન બહુ થઈ જાય ને, એ નિવારવા માટે આ બધું કરેલું. અને એના લીધે જે સમૂહ, આ જે ક્ષત્રિય સમાજ છે, એને સત્તા તો આલી, પણ મરવાનું એ આના માથે મૂકી દીધું કે મરો બી તમે, હમ મરને વાલે નહીં. સૌથી વધારે ભોગવ્યું હોય તો દલિત સમાજે બહુ જ ભોગવ્યું, સૌથી વધારે, બહુ જ ભૂંડી હાલત કરી નાખી, ભણવાનું નહીં, સેવા જ કરવાની. તો આવી રીતે આ સમાજે પણ સારું એવું વેઠેલું છે, નથી વેઠ્યું એવું નહીં. કારણ કે આપણે તો તમે જુઓ કે આપણું પોતાના છોકરાને સહેજ વાગી જાય, સહેજ તાવ આવ્યો હોય, ડિહાઇડ્રેશન થઈ ગયું હોય અને માથું નાખી દે કે આંચકી આવે, દોટ મૂકીએ છીએ આપણે. જ્યારે આ સમૂહના લોકો એમના પોતાના પુત્રોને જોડે લઈ જતા હતા યુદ્ધમાં, માથું કપાઈ જાય, ધડમાંથી લોહીના ફુવારા ઉડે, એ પણ પિતા જોઈ રહ્યો હોય, એ બહુ બહુ ગાંડી હિંમત જોઈએ આ બધું જોવા માટે. એ જોયેલું છે આ સમૂહે. એક આપણે તો એ શું કહેવાય, રોટલી બનાવતા હોય ને તવીને હાથ અડી જાય તો બરાડ પાડી ઉઠીએ છીએ. ત્યારે આ સમૂહે જોયું છે સળગતી ચિતામાં પત્નીઓને, સ્ત્રીઓને પડતી, જોહર કરતી. એટલે એ બી બહુ વેઠ્યું છે. તમને એક મસ્ત દાખલો આપું. રાણા સંગાની વાત કરું તો રાણા સંગા હતા, એ બાબર જોડે યુદ્ધ કરેલું, એમાં એમના પુત્રો મરાયા હતા. એમાં સૌથી મોટો પુત્ર યુવરાજ કહેવાય એ ભોજ પણ મરાયો હતો. તમે ભોજને નહીં ઓળખતા હોય, તમને ઇતિહાસમાં એ ખ્યાલ નહીં આવે, પણ એની પત્નીને ઓળખતા હશો. એની પત્નીનું નામ મીરાબાઈ. એકદમ યુવાન વયે એમનો પતિદેવ આવી રીતે યુદ્ધમાં મર્યા હતા. રાણા સંગાએ એમના પુત્રોને આવી રીતે યુદ્ધમાં મરતા જોયા છે. પત્નીઓને એમના પતિઓને મરતા જોયા હોય આવી રીતે, મરવા માટે મોકલેલા હોય, સીધા ઓરણ વાટે ચાંદલો કરીને મોકલ્યા હોય, તલવાર આપી, ખબર હોય કે આ પાછો નહીં આવવાનો. એટલે આ બધું બહુ વેઠવું પડતું હોય છે. મને યાદ છે, મારા વાઈફને કેન્સર હતું, ડૉક્ટરોએ કહ્યું કે હવે આ પતી ગયું છે, હવે બચવાના નથી. તો એ પંદર વીસ દિવસ અમે જે પીડા વેઠી હતી એ મને યાદ છે. તો આ તમે કઈ રીતે જોઈ શકતા હો? પોતાની સ્ત્રીના આગમાં પડતા, પોતાના પતિને મરતા, પોતાના પુત્રોને કપાતા, બહુ અઘરું છે. એટલે આજે જ્યારે આ જે ભાજપનો કેસરી ખેસ પહેરવે ને કેસરિયા કે ત્યારે મને ઘણીવાર ગુસ્સો આવે ને ઘણીવાર લોકશાહીમાં તમે કશું કરી ના શકો, દયા આવે તમને કે આ કેસરિયા ના કહેવાય. કેસરિયા હમીરજીએ કરેલા, જે અમદાવાદના સુભાષ જફરખાને સોમનાથ ઉપર ચઢાઈ કરેલી ત્યારે ત્રણસો રજપૂતો લઈ અને સુસાઇડ કરવા જ હમીરજી ગોહિલ લાઠીના તૂટી પડ્યા હતા, એને કેસરિયા કહેવાય. આ જે ઈડીની બીખમાં, સીબીઆઈની બીખમાં અને પૈસાથી ખરીદાયેલા આ લોકોને તમે કે ભગવો ખેસ પહેરાવીને કેસરિયા કહો છો? આ લોકો તો બિકાઉ છે, ડરપોક છે. આ બિકાઉ ને ડરપોક લોકો કેસરી ખેસ પહેરે અને કેસરિયા ના કહેવાય. એટલે મિત્રો ઠીક છે, આપણે દયા ખાવા સિવાય બીજું કરી ના શકીએ. એટલે હું ભારતીય જયચંદ પાર્ટી કહું છું, કારણ કે બધા જ પક્ષોના જયચંદો ભાજપે ભેગા કર્યા છે. એક અટલજીની આ ભાજપનો. અટલજીએ એક વોટ માટે સરકાર કેન્દ્રની જવા દીધી હતી, એ આ ભાજપનો. આ તો બહુમતી હોય તો એ ખરીદ વેચાણ, લોકોને ધાક ધમકી, ફલાણો ઢીકણો, એ આ ભાજપ નથી રહ્યું. એટલે મને તો બિલકુલ એ નથી, પહેલેથી એ નહોતું. તો મિત્રો આવી રીતે, અને જ્યારે કોઈ આરો ના હોય તો તમે એક મૂવી જોયું હશે તાપસી પન્નુ અને અમિતાભ બચ્ચનનું, ત્યારે અમિતાભ બચ્ચન કોર્ટમાં કહેતો હોય છે, નો મીન્સ નો, મારી મરજી વગર મારા દેહને મારા શરીરને તું હાથ ના અડાડી શકે, નો મીન્સ નો.
એ બેઝ ઉપર જોહર થતા હતા. નો મીન્સ નો. અમારી મરજી વગર તું અમારા શરીરને ગુલામ ના બનાવી શકે, અમારા ઉપર તમે રેપ ના કરી શકે, બલાત્કાર ના કરી શકે, ચૂથી ના શકે. નો મીન્સ નો. એ બેઝ ઉપર જોહર થતા હતા. પતિઓ બી ના છૂટકે કે ભાઈ હવે કોઈ આરો નથી રહ્યો, ત્યારે કેસરિયા કરતા મરવા સુસાઇડ કરવા જતા હતા અને સ્ત્રીઓ આગમાં પડતી હતી. સેક્સ સ્લેવ બનવું એના કરતાં તો મરી જવું સારું. અને તો કેટલીય જગ્યાએ ચૂંથાય ને વેચાય, કેટલું એમના ઉપર ટોર્ચરિંગ થાય, એના કરતાં મરી જવું સારું ને. સેક્સ ગુલામ બનીને રહેવું એના કરતાં તો મરી જવું સારું. ગજની જ્યારે આવ્યો ત્યારે એ વખત તો કોઈ હતું જ નહીં લડવાવાળું. ત્યારે પૂજારીઓની સ્ત્રીઓને લઈ ગયો હતો ને વેચી મારી હતી એને ત્યાં લઈ જઈ. તો મિત્રો આ રીતે પૂજારીઓને મારી નાખ્યા હતા અને બધી સ્ત્રીઓને વેચી દીધી હતી. તો મિત્રો આવી રીતે આ સમાજે બહુ વેઠેલું છે, હજારો વર્ષોથી લડતો આવ્યો. તમે શીખવાડ્યું છે, જે બીજું શીખવાડ્યું નથી તમે. એ તો હવે અંગ્રેજો આવ્યા પછી ને આઝાદી મળી પછી બધું શીખવા માંડ્યા ને તો ભણતા થાય ક્યાં? તો એક જ વસ્તુ શીખવાડી છે એટલે એ સમાજ હજારો વર્ષથી લડતો આવ્યો છે અને તમે ડરાવી નહીં શકો, ધમકાવી નહીં શકો. પાંચસો વર્ષથી લડતા આવેલા શીખ સમાજને તમે ડરાવી તો ઝુકાવી શક્યા? ના ઝુકાવી શક્યા ને. સાતસો ખેડૂતો મરી ગયા પણ કાયદો પાછો લેવો પડ્યો. પાંચસો વર્ષથી બોર્ડર ઉપર લડનારો સમાજ હતો, હજારો વર્ષથી આ લડનારો સમાજ છે. અને આ સમાજે હવે એક બીડું ઉપાડ્યું છે, બીજા કોઈની હિંમત ચાલતી નહોતી. અસંતોષ તો બધા બહુ હશે કોરોનાના અને બધા ઘણા બધા અસંતોષ હશે, પણ આ નોકરીઓ, ભરતીઓ, આ તે હંગર ઇન્ડેક્સમાં છે, એંસી કરોડ લોકો રેશનિંગનું અનાજ મેળવે છે, ભૂખમરીમાં તમે જુઓ ઇકોનોમી ઇકોનોમી ત્રીજા નંબર, અત્યારે પાંચમા નંબર છે, ત્રીજા નંબરની બનાવીને તમે કરશો શું? માથાદીઠ આવક તો બે હજાર ડોલર જ છે, એ તો જુઓ તમે. અને ધનપતિઓના મિત્રો છે, આ ધનાઢ્ય ઉદ્યોગપતિઓના મિત્રો છે. રાગાએ બિચારાએ એ જ કહ્યું હતું કે સોળ લાખ કરોડ તમે એમને આપી દીધા ફ્રીમાં, લોનો આલેલી માફ કરી એટલે ફ્રીમાં આપ્યા જ કહેવાય. અને ખેડૂત દસ હજાર માટે સુસાઇડ કરે તો થોડું એમને વેચીએ ને આપણે. એટલે પહેલેથી સમાજવાદી રહેલી કોંગ્રેસને ઉદ્યોગપતિઓ ગમતા, કોંગ્રેસ ઉદ્યોગપતિઓને નથી ગમતી, પહેલેથી નથી ગમતી. એટલે ઉદ્યોગપતિઓને તો આવી જ સરકારો જોઈએ ને, આ ઉદ્યોગપતિઓના જ મિત્રો છે.
એટલે મિત્રો, આ રીતે ખોટી બધી વાતો કરતા હોય છે, મુસલમાનોના નામને તમને ડરાવતા હોય છે. મુઘલોના જમાનામાં, ઔરંગઝેબના જમાનામાં જ્યારે એમની બોલબાલા હતી ત્યારે શરિયા નથી આવ્યો, ત્યારે એમની વસ્તી વધી નથી, હજુ નથી વધી. અને હવે એ વખતે હિન્દુ ધર્મ ખતરામાં નહોતો, અત્યારે ખતરામાં આવી ગયો. લોકશાહીમાં માણ વીસ કરોડ લોકો તમને ખતરામાં લાવી દેશે, સરિયા લાવી દેશે, કે જ્યારે એમની બોલબાલા હતી ત્યારે તો થયું નહીં કશું. અને તમને કહું, આ તો હિન્દુત્વ હિન્દુત્વ તો કામ વગરની વાતો છે, તમને ફોસલાવાની. બાકી અકબર અને મહારાણા પ્રતાપની આપણે વાતો કરીએ છીએ તો મહારાણા પ્રતાપનો સેનાપતિ હકીમ ખાન સુર અફઘાન હતો, પઠાણ હતો, અને અકબરનો સેનાપતિ રાજા માનસિંહ જયપુરનો હતો. અને શિવાજીની તમે વાતો કરો છો ને, પણ મુસલમાન સ્ત્રીઓને પકડી લાયા હતા તો શિવાજીએ તરત માન સહિત પાછી મોકલી હતી. એનો વિરોધ સાવરકર કરતા હતા, શિવાજી આવું ના કરવું જોઈએ. વિચારો, ઔરંગઝેબના સરદાર સેનાપતિ જે હોય અફઝલ ખાનને મળવા જવાનું હતું ને, તો એ તો સાડા છ ફૂટ ઊંચો, દબાઈને મારી નાખે એવો હતો. શિવાજીની કદકાઠી એટલી નહોતી, તો વાઘનખ સંતાડીને લઈ જજો, કટા બીજું તો કંઈ લઈ જવાય એવું નહોતું, મનાઈ હતી તલવાર બલવાર લઈ જવાની, તો છાના માના વાઘનખ છુપાઈને લઈ જજો એવું શીખવાડનાર મુસલમાન હતો સાહેબ. અને શિવાજીને જ્યારે પૈસાની જરૂર પડતી હતી ત્યારે બે કે ત્રણ વાર સુરત આવીને લૂંટી ગયા હતા, એ હિન્દુ વેપારીઓને જ લૂંટી ગયા હતા. એટલે મિત્રો, આ હિન્દુત્વ બિંદુત્વ તો બધું આ સાવરકરે ઊભું કરેલું છે, એ બધી વાતોમાં કોઈ તથ્ય નથી. આ તો તમને લડાઈ મારવાને, એમને વોટ બેંક ઊભી કરવા, તમારા બ્રેન હેક કરવા માટે આ તો બધું ઊભું કરેલું છે. હવે ક્ષત્રિયોને તમે શું વિરોધી, હિન્દુત્વના વિરોધી સમજશો, હિન્દુઓના વિરોધી સમજશો? બોર્ડર ઉપર તો ક્ષત્રિયોની રેજિમેન્ટો તો વધારે બેઠી છે, શીખોની બેઠી છે, રાજપૂતાના રાઇફલ્સના રાજપૂત રેજિમેન્ટો તો બોર્ડર ઉપર તમારું રક્ષણ કરતી હોય છે દેશનું. તે બધા હિન્દુ વિરોધી થઈ જશે. એકેય ધારાસભ્યનો, એકેય એમપીનો કોઈ છોકરો છે લશ્કરમાં લડવા જાય છે, શહીદ થાય છે? ના. એટલે આ તો તમને ઉલ્લુ બનાવવાની વાતો છે. પણ આ સમાજે બીડું ઝડપ્યું છે. આ સમાજે પણ જે આપણે ત્યાં જે મેં કહ્યું ને કે વર્ણ વ્યવસ્થા શરૂ થઈ ગઈ અને કોમ્પિટિશનની વાર વાર બધું કરી દીધું કે આ જ ભણે ને આ જ કરે ને ફલાણાથી આ ના થાય ને તે ના થાય, એના દુષ્પરિણામો તો આપણે ભોગવી લીધા. તો આજે પણ પ્રોબ્લેમ એ કે સમૂહમાં તો બધા જીવતા હોય. મારું મુખ્ય વાત એ કહેવાની છે કે સમૂહ તો દરેક જ્ઞાતિ, દરેક ભલે તમારી જ્ઞાતિ હોય, સમૂહ હોય, પણ પેલો ઊંચો, ફલાણો નીચો, આની જોડે બેસાય, આની જોડે ના બેસાય, એ ના હોવો જોઈએ. આપણે બધા હ્યુમન હોમોસેપિયન સેપિયન જ છીએ, પણ દરેકમાં ટ્રેનિંગના આ બધાના રીતે વર્ષોની ટ્રેનિંગ હોય, ગમે તે રીતે થોડાક અલગ અલગ ગુણો હોય છે. કોઈનામાં કોઈ સહનશક્તિ વધારે હોય, કોઈનામાં કોઈ ઓછી હોય. એ આટલી બધી ઠંડીમાં ધોળિયા ચડ્ડા પહેરીને ફરતા હોય છે, આપણે તમે ના ફરી શકો. એટલે એ રીતે છે તો એ જ હોમોસેપિયન જ, પણ તમે કાળી ચામડીના હો તો તમને બહુ ઠંડી લાગે ને આ ધોળી ચામડીવાળા ના લાગે ઠંડી. તો છે તો બધા એક જ, છતાંય ગુણધર્મો અલગ અલગ હોય છે. થોડા જીન્સ ડીએનએ એક જ હોય, આ એ રીતે આપણે ત્યાં થોડોક ફેરફાર હોય છે એ રીતે. એટલે આ સમાજને કાયમ લડવાનું જ આપેલું છે, એટલે હજાર વર્ષથી લડ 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 ને મર મર કર્યું હોય. એની સિમેન્ટિક ને પ્રોસિજરલ મેમરીમાં ડીએનએમાં બધું આ જ ઘૂસી ગયું હોય. એટલે આ સમાજે તમામ સમાજોને જોડે ચાલે, સાથે લઈને જ ચાલવું પડશે. અને કહેતા જ હોય છે કે અઢારે વર્ણન વરણને, કારણ કે ત્યાં તો વરણની રીતે જ વાત કરવી પડે, છૂટકો નથી. એટલે અઢારે વર્ણને સાથે લઈને જ ચાલવું પડશે. અને બીજા લોકોએ જ્યારે આ લોકોએ હિંમત કરી છે તો એને ટેકો આપવો જોઈએ કે જેથી કરીને વિરોધ પક્ષ મજબૂત થાય. ભલે જીતે ભાજપ, ભલે મોદીજી આવે પાછા, આવશે તો મોદી જ, પણ આખું જ ના બની જાય એટલે વિરોધ પક્ષ મજબૂત રાખવો પડશે. એટલે આ લોકોની બધી બહુ ધાક ધમકીઓ બધું આવશે. જે વિરોધમાં પડશે એને તરત જ ઈડી બીડી બીડી કહું છું, ઈડી છે, સીઆઈડી છે, ક્રાઇમ બ્રાન્ચ છે, ફલાણા છે, ઢીકણા છે, પોલીસ છે, બધા પાછળ પડશે. પણ એનાથી ડર્યા વગર કરવું પડશે. હમણાં એક હકુભા ગઢવીનો વીડિયો, વીડિયો નહીં ઓડિયો ક્લિપ મેં એક્સ એટલે યુટ્યુબ ટ્વિટર પર જોયો કે જે લોકો જે લોકો જે સમાજ, એમ કે જે સમાજના લોકો જે હવે સર્જકો છે, કલાકારો છે, એ પાળિયાઓના ગુણગાન ગઈને પૈસાવાળા થઈ ગયા છે એ લોકો આજે બોલતા જ નથી, ક્યાંથી બોલે? હકુભા ગઢવીનો ઓડિયો જોયો કે સો કરોડની મિલકત છે અને મારે હિસાબ કઈ રીતે આપવો? તો એ હવે એ તો નામ જ મેં તો પહેલી વાર સાંભળ્યું હતું, તો એ એ માણસ આવું કહેતો હતો, તો બીજા તો કલાકારો તો બહુ પૈસાવાળા છે, તે બધા તો ઈડીથી બીવાના જ ને. એટલે એ કોઈ રાજપૂત સમાજને ટેકો આપવાના નથી, ભલે રાજપૂતોના વંશવારસોના ગુણગાન ગઈ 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 ગઈને પૈસાવાળા થયા હોય. અત્યારે કોઈ બોલવાનું નથી, કોઈ ટેકો આપવાનો નથી. રાજપૂત સમાજે, ક્ષત્રિય સમાજે સ્વીકારી લેવાનું છે કે એમને કોઈ ટેકો આપવાનો નથી ને એમને એકલાય લડવાનું છે. એમની જોડે જે કોઈ પણ સમાજ આવે એમનું રિસ્પેક્ટ રાખીને એમને જોડે રાખવાના છે. અને ગાંધી ચિંધ્યા માર્ગે, અહિંસક માર્ગે જ આંદોલન કરવાના. ગાંધીજી બહુ મોટું શસ્ત્ર આપી ગયા છે અહિંસાનું અને સત્યાગ્રહનું. અહિંસાનો જ માર્ગ યોગ્ય છે, હિંસા કદાપી કોઈ માર્ગ છે નહીં. અહિંસાના માર્ગે જ આગળ વધવું પડશે. કાયદા કાનૂન હાથમાં કદાપી લેવો નહીં. કાયદા કાનૂન હાથમાં લો એવા માટે તમને ઉકસાવવામાં આવશે, તમારી સ્ત્રીઓની ધરપકડ પણ કરવામાં આવશે, એમના ઉપર ત્રાસ પણ ગુજારવામાં આવશે. એટલે બહેનોને દૂર રાખજો આંદોલનથી, નહીં તો તમારો પછી કંટ્રોલ નહીં રહે, કાબુ ગુમાવશો. અને એટલે બહેનોને આ પરોજનમાંથી બને એટલી દૂર રાખવી. અને ગાંધી ચિંધ્યા માર્ગે આ સમાજ આંદોલન કરે અને બીજા સમાજો મજબૂત વિરોધ પક્ષ માટે એને ટેકો આપે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.